કપિલભાઈ,
બોલો બોલો રાજુભાઈ.
આજ તો આપણે જલસા થઈ ગયા, ગીત ગાવ કે?
ગાઈ નાખો રાજુભાઈ.
એ પકડ પોના ને તાલપત્રી દોરડા બધું જ મળશે અહીં. રાજુભાઈ લાગી ગયા કોમે, કપિલભાઈ જલસા થઈ ગયા મારે. કપિલભાઈ,
હા બોલો બોલો રાજુભાઈ.
તાલપત્રી, હીર, પ્લાસ્ટિક, દોરી, દોરડા, rubber, PVC pipe, loading belt બધું જ મળશે અહીંયા. અને બીજું શું કહું કે અહીંયા તો વીઆઈપી ગ્રાહકો આવવાના, એટલે આપણે આપણી ભાષા ફેરવવી જ પડે.
અમે હું અહીંયા ગીત ગાવા આવો છું.
અરે ભાઈ, જો હું શું કલાકાર, એટલે મારા ગીત તો ગાવા જ પડશે, કારણ કે મારા રાતે રોજ ભજનના પ્રોગ્રામ હોય.
બરોબર. કસ્ટમર નું ધ્યાન રાખવાનું. ગીતે ભલે ગાવ, બધું ભલે ગાવ, કસ્ટમર નું ધ્યાન રાખવાનું.
એમાં ભાઈ તમારે ટેન્શન નહીં લેવાનું. તમારા કોમમાં ફેર પડે ને તો મને કહેજો, બરાબર છે?
હા હા,
એ તો બધું રહેવા દો. હવે મેં શું કીધું, આ બધી વસ્તુનો મને ભાવ તાલ તો બતાવો.
હાલો ને બતાવી દઉં.
હે દેવા, આપણે કામ કરવાનું નથી ને કરવા દેવાનું નથી.
એટલે?
મેં વાત સાંભળી, રાજ્યો દોરડાના ને તારપત્રીના ઓલામાં કામે સડી ગયો ખાડામાં.
હા, એ વાત તો હાચી છે.
તો આપણને વાડીએ છેતરવા આવતો તો હાલે ને આપણે ન્યા એના ખાડે છેતરવા જાવી.
અરે ખાટા દાદા, તમે કેમ છો ન્યા જઈને એને પેલા બે ત્રણ ફડાકા ઝલવું. ઓય બાપા,
ન્યા જઈને એને મરાય, ન્યા ગયા હોય ને એને માર્યો હોય ને એના શેઠ આપણી ઉપર ચોરીનો કેસ કર્યો હોય તો શું કરવાનું આપણે?
તો તે કાંઈ વાંધો નહીં, તમે કયો એમ બસ.
એને આપણે કળથી કામ લેવાનું છે, બળથી નહીં.
બલથી નહીં.
હા,
હા તે કાંઈ વાંધો નહીં, હાલો તો ધર્મના કામમાં ઢીલ છે ને.
ઢીલ હોય જ નહીં. હાલો.
હાલો હબો હબ.
કેમ પણ કાના, આ બધી વસ્તુ જોવાની મજા આવી ગઈ ને?
હા.
અને બાપા સીતારામના દર્શન કરવાની મજા આવી ગઈ ને?
હા.
તો હવે ક્યાં જવું બોલ?
હવે જવું તો પડશે ને જોવા.
હાલને કાંઈક વિચારવી, સારું કાંઈક જોવાનું હોય તો જાવી.
એટલે આમ તમે અહીંયા કેમ બેઠા છો?
બાપા બજરંગદાસ બાપ ના દર્શન કરવા આવ્યા હતા.
હું અહીંયા દર્શન કરવા આવ્યો હતો.
હે, પણ હવે મને એક વાત મગજમાં ખટકે છે.
હા, હું બોલો ને.
ઓલો રાજ્યો છે કે નહીં?
હા, ઓલો રાઈસો ડેબાળો હોય ને.
હા, એ રોજ મને હેરાન કરતો સોફાના પ્લોટમાં.
હા હા
અને ઈ દોરડા અને તાલપત્રીના પ્લોટમાં કામે લાગ્યો છે.
હા હા
તો હવે એને હેરાન કરવો છે, તારું શું કેવું?
હા, તે હાલો હેરાન કર્યું એને.
જો એને હારે આપણે બાંધવું નથી, કે શેઠ હારે બાંધવું નથી.
હા હા
હું એને હારે ફાંકા મારું, વાતું સીતું કરાવું ને તા તમારે છે ને કા દોરડું કા તાલપત્રી ઉપાડીને વહી જવાનું છે.
હમ હમ
એટલે નામ કોનું આવે?
રાજ્યનું.
હા, આપણું નામે ન આવે. કળથી કામ લેવાનું, બળથી કામ નહીં લેવાનું. હું તમને ઈશારા કરું ને ભોલા કિશન, એટલે તમે વસ્તુ લઈને ભાગો ને એટલે એમ કહેવાનું અમથાભાઈ કામ થઈ ગયું, એટલે આપણે
કામ થઈ જાય આપણું.
આપણું નામ ન આવે.
હા
એક ગાયે બે પક્ષી પડે, એને યારાની આપણે કરી નાખીએ, પછી એને શેઠ એને ખીજા હે, કામેથી કાઢી મૂકશે.
હા, એ વાત થાય છે.
તો હાલો ન્યા
હા, તમારો મગજ એમ હો પણ અમથાભાઈ.
હવે કેવા કામે રહી આપણે જોવી.
હા, એ વાત થાય છે.
ભાઈ, આ પોનાનો શું ભાવ છે એ તો પેલા મને બતાવો, ગ્રાહકને હું શું બતાવીશ?
એમાં છે ને ગ્રાહક આવે એ પસંદ કરે કે આમાં શું છે, પછી એને જે લેવા હોય એ રીતના હોય એમ.
કશો વાંધો નહીં. એક આ તાડપત્રી છે, આ દોરી દોરડા, એનો ભાવ તો મને બતાવો ભાઈ.
હાલો ને બતાવી દો.
બોલો.
એ આવે 120 રૂપિયા કિલો.
આ તાડપત્રી 120 રૂપિયા કિલો, બરાબર છે.
હા,
પછી આ દોરડા
110 રૂપિયા કિલો.
110 રૂપિયા,
હા
બરાબર છે. પછી મેં શું કીધું, આને શું કહેવાય, પાટી?
હા હા, પાટીમાં હાલે ને બાંધવામાં હાલે, એમાં યુઝ કરો.
બરાબર છે. તો આનો શું ભાવ છે?
એ આવે 100 રૂપિયા, 70 રૂપિયા કિલો.
70 રૂપિયા, બરાબર.
હા
પછી મેં શું કીધું, આ પેલું શું છે, આ હીરની ઝાડ
હા બોલો. હા, હીરની પ્લાસ્ટિક ની જાળ. હા,
પ્લાસ્ટિકની, તો આપણે આ શું ભાવ વેચવાની?
એ આવે 100 રૂપિયા કિલો.
100 રૂપિયા કિલો, બરાબર છે. હાલો તો આપણે અંદર અંદર જે બીજી આડી અવળી વસ્તુ એ મને બતાવે એનો ભાવ.
હાલો હાલો, બધું બતાવી દો.
ઉભો તો ભોલા. શ્રી બાપા સીતારામ ટ્રેડર્સ 327, રાજુભાઈ અહીંયા જ કામે રહેલા છે. હાલ ના જાવી.
હાલો હાલો,
એટલે ભાઈ આ બોમ્બે રાખો છો શું તમે?
બોમ નથી, એ આપડા ખાટલાનું વાણ છે.
તો ખાટલાનો વાણ છે, આનો શું ભાવ છે?
એ 50 રૂપિયા દડો આવે.
50 રૂપિયાનો દડો, બરાબર છે. પછી આ
એ ખાટલાનું વાણ. હા, એ આવે 100 રૂપિયા કિલો.
ખાટલાનો વાણ છે, આનો શું ભાવ છે? બરાબર છે.
હે રાજુભાઈ, તમે અહીંયા કામે લાગી ગયા?
તો આમ થાય કોમ તો કરવું જ પડે ને ભાઈ.
પેંડા લાવો તો કે અમે કામે લાગી ગયા.
પેંડાની આપણે પાલટી દેવાની જ છે ખાટા દાદા વાડીએ.
તો વાંધો નહીં.
તું જોતો ખરો કામે લાગી ગયા, અમે એને ભાષા ફેરવી નાખી.
રાજુભાઈ,
બોલો બોલો.
આ તાલપત્રીનો શું ભાવ છે?
તાલપત્રીમાં એવું છે અમથાભાઈ કે 120 રૂપિયા, 110 રૂપિયા, 140 રૂપિયા, 150 રૂપિયા વજન ઉપર મળે, બરોબર? ભાવમાં ઊંચા નીચે થઈ શકે છે. પછી બીજું શું કહું કે આમાં સાઈઝ ઉપર આવે છે,
હા, હું એમ કહું તમને કે કોઈને આપણે ઓનલાઈન ડિલિવરી કરવી હોય તો ઓનલાઈન ડિલિવરી થઈ જાય?
તે પણ થઈ જાય.
પછી ગ્રાહક આવ્યા હોય, તમે ભાવ કીધો હોય તો એમાં કાંઈ ફારફેર થાય કે ન થાય?
હા, ભાવ થાય જ ને.
તો બીજી કઈ વસ્તુ છે?
હા, ઘણું બધું છે આમાં, તમે શું જોવે એ કયો ને.
મારે વસ્તુ તો મારે ઘણી મોકલાવાની છે, પણ મને ધ્યાનમાં આવે તો એક તો આ તાલપત્રી ધ્યાનમાં આવી છે.
હા, તો અહીંયા તાલપત્રી છે, દોરી છે, દોરડા છે, ખાટલાના વાણ છે, પછી પેચકસ છે, કેસી છે, તમે માગો એ મળશે. બોલો ને.
આ દોરડાના ભાવ?
આ દોરડાના ભાવ ને આ ભાઈને મારે પૂછવું પડશે, કારણ કે આજનો પહેલો દિવસ છે મારે. આ દોરડાનો શું ભાવ છે?
એ આવે 120 રૂપિયા કિલો ભાઈ.
120 રૂપિયા.
આ 120 રૂપિયાના કિલો, બરોબર?
હા
તો કદાચ આપણે 5-7 કિલો લઈ જવું હોય તો તમે ફારફેર કરી દો.
હા.
તો ઓલા આપણે છે એ શું છે?
ક્યાં?
પણ એ
તાલપત્રી, તાલપત્રી ફોર્મ.
ફોર્મ ઈ પણ તમે ઓનલાઈન ડિલિવરી કરી દો.
હા. હા.
તો તમારો નંબર?
નંબર મળી જાય. 9428640418.
કાંઈ વાંધો નહીં. ભોલા, હવે હું રાજુભાઈ ને ઘડીક વાતો કરું તો કાના સમજી ગયો ને? તો રાજુભાઈ, હવે તમે કામે લાગી ગયા છો, કાંઈક પાલટી બાલટી
બોલો બોલો. હા, પાલટી મેં કીધું છે આપડે ખાટા દાદા વાડી આપવાની જ છે.
ખાટા દાદા ની વાડીએ.
હા,
ખાટા દાદા તો અહીંયા અમારી પેલા કાંઈ આવવા નીકળ્યા હતા.
હજી અહીંયા નથી આવ્યા, આવ્યા ત્યારે આવે ત્યારે ને.
એ હારું,
હે, આવડા લોકો છે ને વસ્તુ લેવા નતા આવ્યા, અહીંયા મને વાતું કરાવી અને તાલપત્રી ને એવું લઈને વી ગયા, ખબર છે?
એટલે જ હું કેતો હતો તમને કે ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ક્યાં જવાના? હું અહીંથી જાઉં. ઉભા રે તો, ઉભા રે તો. તમારે આજ આ પહેલો જ દિવસ છે, આ કામે લાગ્યો ને તમારે મને નોકરી ન કરવા દેવી?
ઓય બાપા,
તમારે અહીંથી મને કઢાવવો છે.
તો અમે શું કર્યું તમને નોકરીમાંથી કઢાવી?
આ તમે આ તાલપત્રી ક્યાંથી લઈને આવ્યા છો?
એ તો અમે ઓલા પલોટી થી સાથે લીધી.
વાહ વાહ અમથાભાઈ વાહ,
હવે છે ને ઢોલનો ઘા ન કરતા. આલ્યો તમારી તાલપત્રી દઈ દે ને, આલ્યો તમારી જે હોય. હવે ઢોલનો ઘા ન કરતા ને હવે તમે મારી વાડી આવજો, ખબર પડે.
કાંઈ વાંધો નહીં તમતાર, હવે તું તમારી ખાસ ધ્યાન રાખીશ.
અત્યારે ખાસ ધ્યાન તમે શું રાખશો? હવે તો તમારી ધ્યાન ખાસ હું રાખીશ.
હાથી કાંઈ વાંધો નહીં, તમ તારે જાઓ, મને નોકરી નથી કરવા દેવી. જય માતાજી મિત્રો, અલંગ ત્રાપજ માર્કેટિંગ યાર્ડ. આ અમારો વિડીયો તમને મિત્રો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
અને હા મિત્રો, અલંગની તમામ વસ્તુ, તાલપત્રી, પકડપાના, દોરડા, ખાટલાના વાણ, ઝાડ, તમામ વસ્તુઓ અલંગની પોપ પર અહીંયા મળશે. અને અહીંનું એડ્રેસ છે Shri Bapa Sitaram traders, plot number 327. અને અમારા વિડીયાની નીચે અમારા ભાઈનો નંબર આપવામાં આવશે. ભાઈ, તમારું નામ શું છે?
મનસુખભાઈ.
અમારા મનસુખભાઈનો નંબર આપવામાં આવશે અને કોન્ટ્રાક્ટ કરશો. કદાચ તમે જો અહીંયા ન આવી શકો તો તમને ઓનલાઈન ડિલિવરી પણ કરી દેવામાં આવશે, એ પણ બધેથી વ્યાજબી ભાવે.